હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. તો આજ અમે
દ્વારકા આવી ગયા દર્શન કરવા માટે.
Good morning.
Photoshoot ચાલુ હોય કારણ અમારા આઈફોનમાં ફોટા પાડીએ છીએ અજયના. જય દ્વારકાધીશ. તારા પાડવાનો મેમાં તો તા ફોટો પડીએ.
હોવા હોવા, હજુ પેલા પતી જાય. તો કીધું
કીર્તિકા,
તો કીધી મોટો પાડજે, તો કીધી ગાલા
પેલો વો કીર્તિકા ઉભો તો આ ગયો ફોટો પાડ. એ ચાળો પહોંચી ગયો લે.
ભાઈ, કીધી ગામ લઈ લેજે પડે છે.
દ્વારકાધીશના દર્શન કરીને હવે હેડે આવીએ અમારા ગાડી તરફ.
અને બહારથી દર્શન કર્યા છે ધજાના, અંદર ગયા નથી હજી, મોડું થતું.
ધજાના દર્શન કરી દીધા, કારણ કે મોડું થતું હતું એટલે હવે જઈને હવે ઘેર જઈએ છીએ.
અને અમારા ભાઈ એક
આ સોમનાથ જવાનું,
સોમનાથ કાગવા, આ પછી તો Koyla Dungar હર્ષિતમાં જવાનું છે, બરાબર.
સોમનાથ ને પછી કોયલા ડુંગર, કોયલા ડુંગર હર્ષિતમાય,
તેથી ભાઈ સોમનાથ નાઇટ રહેશે.
એથી પછી સોમનાથ નાઇટ રહીને ઘેર.
ગિરનાર. હા, ગિરનાર.
ડુંગરે, Koyla Dungar ને ભાઈ, કોયલા ડુંગરે આવી ગયા છીએ.
Koyla Dungar,
જો હર્ષિત ભવાની માતાના મંદિરે અહીંયાથી દર્શન કરીને પછી અમે જઈશું આગળ સોમનાથ મુકું. આ જો સામે દેખાય છે.
દ્વારકાથી કોયલા ડુંગરે આયા છીએ હર્ષિત માના મંદિરે. હર્ષિત માનું મંદિર હોય, મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. આ દેખાય Koyla Dungar, હર્ષિત માનું મંદિર. જય હર્ષિતમાં.
ઉતરવાનું છે.
ના ના, દર્શન તો કરવા જ છે.
અમે કોયલા ડુંગરે આવી ગયા છીએ દ્વારકાથી. પોરબંદર જવા કોયલા ડુંગર એવી આવી ગયા છીએ. એવી ઈકન દર્શન કરીને પછી આગળ નીકળ્યું.
આગ લાગે ના લાગે.
ઈક
અને તમને જો અમારા ચેનલના વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, એટલે તમને આવીને આવી અપડેટ મળે.
મળતી રહે.
તમારા ગુજરાતના જોવાલાયક સ્થળો તમને બધા ઘેર બેઠા બેઠા અમે દર્શન કરાવશું.
હા, આ કોયલા ડુંગર હર્ષિતમાનું મંદિર અને હર્ષિતમાં મારે કુળદેવી થાય આ મંદિર.
હા, ઉપર જઈને કરું. હા.
અને તમે ફરવાના પ્લાન બનાવતા હોય ને તો અમને તમે જોવાલાયક સ્થળો, એના રસ્તા જેવા એ બધું તમને ગાઈડ કરતા રહેશું. આમાં મીટર જેવું આગળ છે.
મિત્રો,
આ કોયલા ડુંગરે હર્ષિત માતાના મંદિરે આવી ગયા છીએ. આ મંદિર દ્વારકાથી 45 કિલોમીટર જેવું બાજુમાં છે, ઉપર જ છે, થોડુંક સાઈડમાં છે.
દરિયો ચાલુ, દરિયો બતાવો.
તમે દ્વારકા આવવાનો પ્લાન બનાવો તો આ મંદિરે જરૂર વિઝિટ કરજો. અહીંયા બહુ મસ્ત મંદિર છે, માતાજી બિરાજમાન છે, દરિયો છે બાજુમાં, મસ્ત હાઈવે છે અને અહીંયાથી સોમનાથ પણ જવાય છે. એટલે સોમનાથ ને દ્વારકા આવતાનો પ્લાન હોય તો અહીંયા જરૂર વિઝિટ કરજો. જય માતાજી.
ચોક્કસ આવજો. જય હર્ષિતમાં.
આ જો દરિયો એકણે નજીક જ છે દરિયો. મંદિર થોડું આગળ આ બાજુથી.
મસ્ત બોલે.
આ રસ્તો મંદિરે જાય હર્ષિત મારા.
દરિયો બતાવું. એ ચાલુ કરો ને.
હે અમને.
એ દરિયો આવી ગયો છે.
આ હોય નહીં.